ભારત સંસ્કૃતિને વરેલો દેશ છે, ત્યારે હસ્તકલા, શિલ્પ, સ્થાપત્ય વર્ષોથી, દાયકાઓથી ભારતની શાન રહી છે. આપ જોઈ રહ્યા છો બે બહેનો, જી હા, આ તેમની કલાકૃતિ છે, તેમની હસ્તકલા છે. આ હસ્તકલા માત્ર બનાસકાંઠા નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં નામાંકિત થઈ છે, કેમ કે જે બજેટમાં તેઓ તમારા જન્મદિવસને, તમારા જે પ્રસંગો છે જે તમે લોકો સાથે ઉજવો છો તેને કેવી રીતે શાનદાર બનાવી શકાય તેનું એક આયોજન પણ આ બે બહેનો કરે છે. હસ્તકલામાં નિપુણતા પામેલી આ બહેનો પોતાની પ્રોડક્ટો ખૂબ જ ઓછા દરે વેચાણ કરે છે, જેનાથી ગ્રાહકોને પોષણક્ષમ્ય ભાવ પણ આ પ્રોડક્ટમાં મળે છે. ત્યારે શું છે આ હસ્તકલાની તેમની પ્રોડક્ટ અને કેવી રીતે આ બહેનો લોકોને તેમના શુભ પ્રસંગોમાં શાનદાર રીતે પ્રેઝન્ટેશન થાય તે પ્રકારનું કામ કરી આપે છે, એના પરમારનો આ સ્પેશિયલ રિપોર્ટ.
આપણા દેશમાં નાના અને લઘુ ઉદ્યોગો અર્થવ્યવસ્થામાં ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવતા હોય છે. ઘણી બધી મહિલાઓ પોતાના ઘરે હોમમેડ ઘણા બધા એવા અવનવા કાર્યો કરતી હોય છે અને જે મહિલાઓને પ્રોત્સાહન પૂરું પાડવા માટે ઘણી વખતે આ એક્ઝિબિશન પણ યોજાતા હોય છે. પરંતુ ઘણીવાર મહિલાઓ સારા એવા ઉદ્યોગો કરતી હોય છે, પરંતુ લોકો વચ્ચે નથી જઈ શકતી અને ઘણી એવી અવનવી ચીજ વસ્તુઓ પણ પોતાના હાથથી બનાવતી હોય છે, હાથ બનાવટની હોય છે, પરંતુ લોકો સુધી તે સંદેશો પહોંચતો નથી. અને જ્યારે આપણે એવી જરૂરિયાત હોય છે ત્યારે આપણને પણ એ વસ્તુ સુધી આપણે જલ્દી પહોંચી નથી શકતા. એવી જ બે યંગ લેડી છે અને એવું સુંદર મજાનું કામ પણ કરી રહી છે. જો કે આ અવનવી ચીજ વસ્તુઓથી મને પણ, હું પણ આકર્ષિત થઈ છું કે એ લોકોએ કઈ રીતે તૈયાર કર્યું હશે. ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને જે રીતે આપ આ કામગીરી કરો છો આપને ખૂબ ખૂબ અભિનંદન. હું ખાસ કરીને એ વાત કહીશ કે જે આપ આ હોમમેડ ચીજ વસ્તુઓ બનાવો છો તેનું યોગદાન એટલે કે મહત્વ શું છે?
ઓકે, એ મતલબ કોઈને જ્યારે નીડ હોય છે, રિક્વાયરમેન્ટ હોય છે, જેવી રીતના અમારા ઘરે પણ આવું ફંક્શન હતું ત્યારે અમને આ વસ્તુની નીડ હતી, ત્યારે અમારું આ ઓપન નહોતું થયેલું બિઝનેસ, ત્યારે અમને આ વસ્તુનો બહુ શોખ હતું કે કંઈક ડિફરન્ટ, કંઈક અલગ કરીએ. અમારા બ્રધરના મેરેજ હતા, પણ એ ટાઈમે અમે બહુ જ મતલબ ગોત્યું પણ ક્યાંય અમને આ વસ્તુ મળી નહીં નજદીકમાં. પછી શોર્ટ ટાઈમમાં અમે વિચાર્યું કે હવે અમારા ઘરે ફંક્શન એટલે અમને પણ એટલો ટાઈમ નહીં કે અમે પ્રોપર આ વસ્તુને એટલો ટાઈમ આપી શકીએ, કેમ કે આ બધી હેન્ડમેડ વસ્તુ છે ને આમાં બહુ ટાઈમ લાગે છે. એટલા માટે પછી અમને વિચાર આવ્યો કે અમને આટલી નીડ છે તો આપણા જેવા તો કેટલાય લોકો હોય જેમને આ વસ્તુની રિક્વાયરમેન્ટ હશે, આવી વસ્તુના શોખીન હશે, ત્યારે જ અમે આ નવું બિઝનેસનું સ્ટાર્ટઅપ કર્યું. એટલે આ બધી અમારી પ્રોડક્ટ છે, બધી ક્લાયન્ટને માઇન્ડમાં રાખીને, એમની રિક્વાયરમેન્ટને સમજીને જ અમે પ્રોડક્ટ બનાવીએ છીએ કે એમની રિક્વાયરમેન્ટ શું છે, એમનું બજેટ શું છે, એના અકોર્ડિંગ એમની ચોઇસની બધે કલર થીમમાં, વેસ્ટર્ન ઇન્ડિયન લુકમાં જોઈએ એવી ટાઈપનું અમે પેકેજિંગ આપીએ છીએ મેરેજનું, એન્ગેજમેન્ટનું. જે અમારી શોપ છે દો બહેનો કી દુકાન કરીને, એના ઉપર અમે દરેક વસ્તુ એમની પસંદની પ્રોવાઈડ કરીએ છીએ.
અચ્છા, તો એમની શોપનું નામ છે દો બહેનો કી દુકાન. આપ જોઈ રહ્યા છો, આજે સરસ મજાના ડ્રેસ કોડમાં પણ છે અને બંને બહેનોમાં જરા પણ ફરક નથી લાગતો કે કાર્બન કોપી હોય એવું લાગી રહ્યું છે. આપ પણ આ વ્યવસાય સાથે જોડાયેલા છો?
યસ, હું અને મારા સિસ્ટર બંને મારા ભાઈના, એઝ my sister sad કે અમે લોકોએ ફીલ કર્યું કે આ બહુ નીડેડ વસ્તુ છે અને આ લોકેશનમાં અમે બહુ સર્ચ કર્યું તો અમને એવું પેકિંગ કે એ જે રિક્વાયરમેન્ટ હતી કે આ અમારી ફૂલફિલ ના થઈ. That's why we started કે અમને આ બિઝનેસમાં જવું જોઈએ અને આનો સ્કોપ બહુ સારો લાગ્યો અમને, તો અમે સ્ટાર્ટ કર્યું અને અમને બહુ સારો એવો રિસ્પોન્સ બી મળ્યો છે અહીંયા આગળ. અને એ જ કે જ્યારે આપણા ઘરે પ્રસંગ હોય તો આપણે બધા એ જ આપણી નીડ હોય કે બેસ્ટ ટુ બેસ્ટ આપણે કઈ રીતે પ્રેઝન્ટ કરીએ, કઈ રીતે એના ફંક્શનને વધારે એક બેસ્ટ રીતે આપણે બનાવીએ એને, તો એની માટે.
અમે ઓલ એકેઝ, મતલબ જો બી જેટલા બી તહેવાર છે, બધાય તહેવારમાં કવર કરીએ છીએ.
જી, આ તો વાત થઈ કે એ આ વ્યવસાય સાથે જોડાયેલા છે અને ગૃહ ઉદ્યોગ છે, લઘુ ઉદ્યોગ છે, પોતે લોકો સાથે જોડાઈને એમને સગવડતા પૂરી પાડવા માંગે છે. પરંતુ કેવી કેવી આઇટમો છે, શું શું વસ્તુઓ છે અને કઈ રીતે ડેકોરેશન કરે છે તે પણ આપણે જાણીશું. આ સરસ મજાનું અમે જોઈ રહ્યા છીએ અને આપ પણ જોઈ રહ્યા છો કે ઉપર લખેલું છે મામેરું, તો આની ખાસિયત આપ કહેશો મને જરા?
આ મામેરું પેકિંગ છે. જેવી રીતના જેવું તમારે મામેરું કરાવવું, મામેરામાં તમારે કેશ આપવાનું હોય તો એ તમે આવી રીતના ડેકોરેશન કરીને લઈ જાઓ તો બહુ સારું લાગે અને યુનિક લાગે.
મામેરામાં આપણે કેશ.
મેરેજમાં આટલા તમે પૈસા ખર્ચો તો આટલું આ થોડું યુનિક અને કમ બજેટમાં તમારી વસ્તુને બહુ જ હાઇલાઇટ વસ્તુ આ કરે છે, એટલા માટે આવી ટાઈપનું અમાઉન્ટ ડેકોરેશન કરીને આપવામાં આવે છે મામેરા.
જી, આપણા ભારતીય સંસ્કૃતિમાં કોઈ પણ મેરેજ અથવા એટલે કે લગ્ન હોય અથવા ઘણી વખતે કોઈ પ્રસંગ હોય, એમાં ખાસ કરીને બહેનોને મામેરું ભરવાનો રિવાજ હોય છે અને જે રીતે એમને મામેરાનું ડેકોરેશન કર્યું છે, આપ જોઈ રહ્યા છો, સરસ મજાની લાલ લાલ નોટો બે હજારની જોવા મળી રહી છે, પાંચસોની નોટો છે અને આ રીતે એક રકમ જે હોય છે, ઘણીવાર આપણે કહીએ છીએ કે પાંચ લાખનું મામેરું થયું, દસ લાખનું મામેરું થયું અને હવે અવનવી ચીજો મૂકવાની જગ્યાએ લોકો રોકડ રકમ આપતા પણ હોય છે અને જો આ રીતે ડેકોરેટ કરવામાં આવે તો સુંદર લાગે છે અને લોકો પણ આનાથી પ્રભાવિત થાય છે. જ્યારે બહેનના ઘરે આ રીતે મામેરું પહોંચતું હોય છે તો તે પણ ખુશ થઈ જતી હોય છે. આપણી પાસે બીજી અલગ અલગ બી પણ વસ્તુઓ છે. આ આની શું ખાસિયત છે ને આ શું છે?
આ બધા શ્રીફળ છે. તમે શ્રીમતમાં કે સગાઈમાં કે મેરેજમાં, જે શુભ પ્રસંગમાં બસ સૌથી પહેલાં તો શ્રીફળ જ આવવાનું છે. તો શ્રીફળ તમે આવી ટાઈપમાં ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપમાં ડેકોરેશન કરાવી શકો છો. ગોળ છે તો ગોળ તમે ડિફરન્ટ ટાઈપમાં કરાવી શકો છો. આમાં પૈસાનું પણ કરાવવું હોય તો પણ તમે કરાવી શકો છો. બધી ટાઈપમાં તમારું જો આવી ટાઈપમાં બી કરાવવું હોય તો ઓરિજિનલ શ્રીફળ જ આવે છે અને આવી રીતના તમે ડેકોરેશન કરાવી શકો છો. આમાં બધી પ્રોડક્ટ છે, એમાં તમારી ક્લોથ્સ છે, આવી રીતના જેવી રીતના મામેરાનું પેકિંગનું જે આ છે, તો તમારો અમાઉન્ટને એ આવી રીતના ડેકોરેશન કરવામાં આવે છે, પણ તમારા સોરી અમાઉન્ટને ને એને કોઈ પણ ડેમેજ નથી થતું, એ એકદમ સેફ રહે છે.
જી, તો આપે જોયું તે રીતે કે આ શ્રીફળ શ્રીફળ હંમેશા શુભકામમાં ઉપયોગમાં લેવાતું હોય છે ને કોઈ પણ પ્રસંગમાં શ્રીફળનો સૌથી પ્રથમ જરૂરિયાત હોય છે.
એટલે ઘણીવાર
ત્યારે શ્રીફળને પણ કેવું સરસ મજાનું ડેકોરેટ કરવામાં આવ્યું છે કે જાણે મૂક્યું હોય ત્યારે કે તેની સુંદરતામાં વધારો થતો હોય છે. આગળ પણ આપણે જોઈશું કે જે રીતે તેમણે જે જે ડેકોરેટ કર્યું છે સરસ મજાનું. આપ કહી શકશો કે આમાં આમાં જે ખાસિયત શું છે? આ હા, ખાસ કરીને હા આની હા આની શું ખાસિયત છે?
આ દિવાળીનું હેમ્પર છે. દિવાળી આ
આ એકચ્યુઅલી આપણા કોઈ બી પ્રસંગમાં દાગીના નીડેડ હોય છે આપણા ઇન્ડિયન કલ્ચરમાં, તો મોસ્ટ આપણા ટેન્શન એ જ હોય કે દાગીનાને સંભાળવા માટે એક ઘરનું વ્યક્તિ બુક થઈ જાય છે દાગીનાની અંદર. તો આ એ રીતની ટ્રે છે કે ઓપન બધા જોઈ શકે અને ઘરવાળા ફ્રીલી બેસી શકે, કેમ કે આને કોઈ ટચ ના કરી શકે કોઈ બી ફંક્શનમાં. તો ઘરવાળા આની અંદર મતલબ ડિસ્પ્લે બી બેસ્ટ થાય અને સેફલી બી રહે તમારું ગોલ્ડ. તો આ ગોલ્ડ ટ્રે બનાવી છે અમે કે કોઈ બી પ્રસંગમાં ગોલ્ડ જ્યારે આપવાનું હોય છે ત્યારે આ ગોલ્ડ ટ્રે એની અંદર કામ કરતી હોય છે એવી રીતે. સો પછી આ બધા ગિફ્ટ હેમ્પર છે કે કોઈ લગ્નમાં આપણે રિટર્ન ગિફ્ટ કે કોઈ બર્થડે ગિફ્ટ કે કોઈ બી રિટર્ન ગિફ્ટ આપતા હોય, દિવાળી ગિફ્ટ આપતા હોઈએ તો અમે અલગ
પછી હા, સરસ મજાનું છે. હા,
દિવાળીમાં તમે તમારા સ્ટાફ માટે પણ કરાવી શકો.
અલગ હેમ્પર્સ રેડી કરતા હોઈએ છીએ. એ ડિપેન્ડ કરે છે કસ્ટમરના બજેટ બજેટ પ્રમાણે. લાઈક ટુ હંડ્રેડથી કરીને થ્રી થાઉઝન્ડ સુધીના અમે ગિફ્ટ હેમ્પર બી રેડી કરીને આપતા હોઈએ છીએ કે એમને
પછી ખાસ તો મેં જોયું મેં ખાસ જોયું કે આ જે અવનવી ચીજ વસ્તુઓ આના પર ફોકસ કરશું કે આ કઈ રીતે ડેકોરેટ કર્યું છે અને કમ્પ્લીટલી આપ જોઈ રહ્યા છો કે મુવમેન્ટ કરી રહ્યું છે. તો એની ખાસિયત આપ મને કહેશો કે આમાં શું છે કે એની ખાસિયત કે આ જે તમે કર્યું છે ને આમાં ખાસી એવી મહેનત પણ લાગી રહી છે મને.
જી જી આમાં આ વસ્તુ એવી છે કે કોઈ તમારી વસ્તુ એવી બહુ મોંઘી હોય ને બહુ વસ્તુ માન લો કોઈ એવી પ્રોડક્ટ છે જેમાં તમારે બહુ હાઇલાઇટ કરવી છે કે આ વસ્તુ અમારી આવી છે, તો આ વસ્તુ તમે મહેમાનોના વચ્ચે આવી રીતના રાખીને યુનિક કંઈ ડિફરન્ટ તરીકેને પ્રેઝન્ટ કરી શકો
યુનિક વસ્તુ કઈ હોય તો
જી
છો, એટલા માટે આવ્યું છે.
જી, ઘણી વખતે સમાજમાં મોંઘા લગ્ન કહી શકાય એવા મોંઘા લગ્ન હોય છે ને એમાં આપણા ભારતીય સંસ્કૃતિમાં ખાસ કરીને દાગીનાની પ્રથા છે, સોના ચાંદીના ઘરેણાં આપવાની. અને આ જે મુવમેન્ટ થઈ રહ્યું છે તેમાં સોના ચાંદીના કોઈ નેકલેસ હોઈ શકે તેને પણ આમાં મૂકીને તમે હાઇલાઇટ કરી શકો છો, એ ઉદ્દેશ્યથી આ બનાવવામાં આવ્યું છે. અને આ ડ્રાયફ્રૂટનું જે આખે આખું બનાવ્યું છે, આપણે તો આને જાણીએ જ છીએ કે આ એક ચકડોળ છે અને આ ચકડોળમાં જ્યારે આમ મેળામાં જઈએ ત્યારે માણસો બેઠા હોય છે અને આમાં એમાં સરસ મજાનું ડ્રાયફ્રૂટ આપણે કહી શકીએ કે ગોળ ગોળ ફરી રહ્યું છે, એટલે કે મહેમાનોનું આકર્ષણનું કેન્દ્ર પણ બની શકે છે.
ડ્રાય ફ્રૂટ માટે
સરસ મજાનું આ બ્રાઇડલ પણ છે, આખું આખે આખું સાડી પેકિંગ છે.
સાડી પેકિંગનું છે, સાડી પેકિંગની બધી શર્ટ છે.
હા, આમાં આખી સાડીનું પેકિંગ કરેલું છે.
આમાં સાસુ સાડી વગેરે તમે લગ્નમાં દીકરીને જે દહેજમાં આપી રહ્યા હોય એમાં સાસુ સાડી માટે આ વસ્તુ એક યુનિક છે કે સાસુ સાડી બહુ અનમોલ્ય હોય, સાસુ માટે કંઈક યુનિક જોઈએ અને સાસુને પહેલાં ધ્યાનમાં રાખીને પેકિંગ કરવાનું હોય છે. તો આ સાસુ સાડી માટેનું પેકિંગ છે જે ડોલમાં પૂરું પેકિંગ થશે. આમાં તમારે એંગેજમેન્ટ માટેની ટ્રેઓ જોઈએ તો એ પણ દો બહેનો કી દુકાન ઉપર બધી વસ્તુ તમને અવેલેબલ મળી જશે.
રેન્ટ ઉપર પણ અમે આપીએ છીએ અને પોતાનું બી.
દરેક પ્રસંગને અવનવી રીતે એમણે જે શણગાર્યો છે, ખાસ કરીને આ આ બાજુ પણ આપણે નજર કરીશું કે હા, આખે આખું દુલ્હનનું જે મેકઓવર કહી શકાય કે બ્રાઇડલ, એ પણ એમને તૈયાર કર્યું છે સરસ મજાનું.
બ્રાઇડલ પાનેતર.
જે રીતે એમણે સાસુ સાડીનું પણ કહ્યું, કોઈ પણ દુલ્હન નવી નવી પરણીને જતી હોય છે સાસરીમાં ત્યારે સૌથી એને વધુ ટેન્શન સાસુનું જ હોય છે અને સાસુ કઈ રીતે રીઝવવી તેનો અવનવો અહીંયા નુસ્ખો અપનાવેલો છે. અને બીજું હું તમને ખાસ કહીશ કે આ જે તૈયાર કર્યું છે એના વિશે ખાસ માહિતી આપશો.
હા, આ મતલબ પાનેતર જે એક બહુ આપણા માટે પ્રિસિયસ વસ્તુ છે, તો પાનેતરને યુનિક રીતે મતલબ જ્યારે સામેથી આવે તો એ બ્રાઇડલ બી ખુશ થઈ જાય કે ભાઈ આટલું સારું એને આપણે લાવીએ બહુ મોંઘું, પણ લઈ જઈએ જ્યારે સિમ્પલ રીતે તો એટલું દેખાય નહીં. જ્યારે કે ડિસ્પ્લે કરીને તમે લઈ જાઓ તો જે એની પ્રાઇસ હોય એ ડબલ દેખાય કે અચ્છા, આ તો આટલું મતલબ યુનિક છે. તો એ વસ્તુને અમે ધ્યાનમાં રાખીને આ કરેલું છે. પછી જમાઈ માટે જે કપડાં ને બધું હોય છે એ માટે અમે જેન્ટ્સનું બી મતલબ પેકિંગ આખું યુનિક રાખેલું છે.
અમારી પેકિંગમાં બધી થીમ વાઇઝ બધું છે, અલગ અલગ થીમમાં છે. તમે ઇન્ડિયન થીમમાં કરાવી શકો છો, વેસ્ટર્ન થીમમાં કરાવી શકો છો. તમારા તમારા ક્લોથ્સના મેચિંગનું પેકિંગ કરાવવું હોય તો પેકિંગ મેચિંગમાં પેકિંગ કરાવી, સેમ બધું મેચિંગમાં ક્લોથ્સમાં કરાવવું હોય તો સેમ પ્રોડક્ટ બધી તમે એક જ કલરમાં મેચિંગમાં કરાવી શકો છો.
ટ્રેડિશનલ કંઈ બી કરાવવું હોય.
બધી અલગ અલગ પ્રોડક્ટને અલગ અલગ કેટેગરી વાઇઝ અમારું પેકિંગ છે.
બહુ સરસ છે ખરેખર.
અમારા અમારા ત્યાં યુનિક એક એ છે કે કસ્ટમરને રેન્ટ ઉપર બી અમે અવેલેબલ આપીએ છીએ પ્રોડક્ટ્સ અને કસ્ટમાઇઝ, કે ભાઈ એમને કોઈ માઇન્ડમાં હોય કે ભાઈ મારા મેરેજમાં મારે આવું જ થીમ જોઈએ છે, તો એ કંઈ બી ગમે ત્યાંથી ફોટો કે વિડીયો લઈને આવે, અમે સેમ વસ્તુ એમને બનાવીને આપીશું.
જી જી.
તો એ એક યુએસપી છે અમારો.
તો જે રીતે આપણે આ જોયું અને જાણ્યું તેમાં આપે દરેક ખાસિયત જોઈ, દરેક ઇવેન્ટને એક સરસ મજાનું શણગારવામાં આવી રહ્યું છે. બેબી શાવરનું મહત્ત્વ પણ વધી રહ્યું છે દિવસે ને દિવસે. જેમ જેમ આધુનિકતા આવે છે તેમ તેમ લોકો બેબી શાવર પણ બહુ એકદમ આધુનિક રીતે કરતા જોવા મળે છે. હોટેલ હોટલમાં તેનું આખે આખું આયોજન કરતા હોય છે ને જે રીતે આમાં આપ જોઈ રહ્યા છો નાના નાના રમકડા અને આ જે રીતે રેલગાડી તૈયાર કરવામાં આવી છે, એટલે કે એમાં નાનું નવું મહેમાન ઘરમાં આવતું હોય તેની તૈયારીઓ કરવામાં આવતી હોય છે અને તેને પણ એમને તેઓએ અવનવી રીતે શણગાર્યું છે. જોકે એક નાનકડા શહેરમાં, બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં નાનકડા શહેરમાં દો બહેનો કી દુકાન, એમાં પણ આવું સરસ મજાનું કામ કરીને આપી રહ્યા છે અને લોકોના પ્રસંગને શણગારે છે અને સુશોભિત કરીને પોતે લોકોના પ્રસંગને જે રીતે શણગારી રહ્યા છે એ પણ તેમનામાં એક ખાસિયત છે. અને કોઈએ પણ જો કે તેમનો કોન્ટેક્ટ કરવો હોય ને પોતાના શુભ પ્રસંગને શણગારવું હોય, સુશોભિત કરવું હોય તો ઇન્સ્ટાગ્રામ પર તેમના આઈડી પર જઈને તેમને ફોલો કરી અને તેમના મોબાઈલ નંબર સાથે કોન્ટેક્ટ કરીને આપ પણ ઓર્ડર આપી શકો છો અને આપના પ્રસંગને એક સુશોભન કરી અને લોકો સામે તેને પ્રદર્શિત પણ કરી શકો છો. એના પર Today News Gujarati.